બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપની ઐતિહાસિક જીતની માંડવી ખાતે ઉજવણી. માંડવી શહેરના આઝાદ ચોક ખાતે આવેલ ધારાસભ્ય કાર્યાલયમાં બિહાર ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જંગી જીતને લઈને આનંદ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ દેવાંગભાઈ દવે સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જીતની ખુશીમાં ફટાકડાઓ ફોડવામાં આવ્યા હતા તેમજ મીઠાઈનું વિતરણ પણ કરાયું હતું. કાર્યાલય ખાતે ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને મોટી સંખ્યામાં સમર્થકો જોડાતા સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું હતું. Bureau report, news eleven Gujarat, Mandvi, Kutch.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બિહારની અંદર ફરીથી એનડીએની સરકાર બનવા જઈ રહી છે, એની હું આપ સૌના માધ્યમથી દર્શક મિત્રોને ખૂબ ખૂબ વધાઈ, શુભકામનાઓ પાઠવું છું. આદરણીય મોદી સાહેબને, અમિત શાહ સાહેબને, જેપી નડ્ડા સાહેબને અને તમામ શીર્ષસ્થ નેતાઓને હું ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બિહારની અંદર જે પ્રકારે બિહારના લોકોએ એમ વાય ફેક્ટર કહેવાતું હતું, તો એ એમ વાય ફેક્ટરની અંદર મહિલા અને યુવાઓએ સાથે મળીને એનડીએની સરકારને ફરીથી બનાવી છે. સૌએ વિકાસનો રસ્તો પસંદ કર્યો છે અને આ વિકાસના રસ્તા ઉપર પોતાની મહોર મારી અને આજે એ સિદ્ધ કરી બતાવ્યું છે. આ જે બિહારની અંદરની થયેલી જે જીત છે એ મોદી સાહેબના દૂરંદેશી નેતૃત્વની, એમના વિકાસના કાર્યોની જીત છે. મને પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા બે સીટો ઉપર કામ કરવા માટેનો અવસર આપવામાં આવ્યો હતો, તો એ અવસર દરમિયાન કટિહાર વિધાનસભા અને બલરામપુર વિધાનસભા, કટિહાર વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તારકિશોર પ્રસાદજી લગભગ બાવીસ હજારથી વધારે મતોથી વિજયી બની રહ્યા છે અને બલરામપુર વિધાનસભા એ એનડીએના સાથી પક્ષ લોક જન જનશક્તિ પાર્ટીના ઉમેદવાર સંગીતા દેવી પણ લગભગ પંદરસો બે હજારની વચ્ચે મતથી જીતી રહ્યા છે. બલરામપુર વિધાનસભા તો ઓગણસિત્તેર ટકા લઘુમતી સમાજના મતદારો છે, તેમ છતાં પણ ત્યાં પણ લોકોએ પોતે વિકાસની વાતને સમજીને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં એનડીએના નેતૃત્વની સરકારને મહોર મારી છે. હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને કહેવા માગું છું કે માનનીય મોદી સાહેબ એ કોઈ જ્ઞાતિવાદી, જાતિવાદી રાજકારણ કરતા નથી, એ સર્વના હિતમાં સબકા સાથ સબકા વિકાસના મંત્રને લઈને ચાલે છે. ત્યારે સૌ કોઈ એ મતમાં, એ વિચારમાં, એ વિચારધારામાં જોડાઈ અને જે વિકાસના પંથે મોદી સાહેબ ભારત દેશને લઈ જઈ રહ્યા છે એનો જીવતો જાગતો ઉદાહરણ હાલનો જ હોય તો એ બિહાર છે. ઓગણસિત્તેર ટકા અલ્પસંખ્યક મતો હોય, વિચાર તો કરો, અને ત્યાં એનડીએ સમર્થકની સીટ જીતે. કટિયારની અંદર પણ લગભગ ચાલીસ ટકા લઘુમતી સમાજના મત છે, છતાં પણ તારકિશોરજી બાવીસ હજારથી વધારે મતોથી જીતે. તો એનો કહેવાનો સીધો સાદો અર્થ એ છે કે લોકો વિકાસની વાતને સમજે છે. કેટલાક તત્વો ગુમરાહ કરવા માટે આવતા હોય છે, કેટલાક લોકો લોકોને ભ્રમિત કરવા માટે આવતા હોય છે. એનાથી ચેતે, એનાથી સમજે અને દેશનો જે મુખ્ય પ્રવાહ છે, કારણ કે આપણે સૌ કોઈ ભારતીય છીએ. મોદી સાહેબે ક્યારેય ગરીબ માણસને અનાજ આપવા વખતે જાતિ પાતિ ધર્મ કોમ પૂછ્યા નથી. આયુષ્માન કાર્ડ આપતી વખતે ક્યારે ધર્મ કોમ પૂછ્યા નથી. તો આપણે સૌએ સાથે મળીને રાષ્ટ્રીય પ્રવાહમાં ચાલવા માટે મારી સૌને દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે સૌ સાથે મળીને આ જે પ્રકારે વિકાસની ગતિ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં સરકાર કરી રહી છે એમાં પણ સૌ સાથે મળીએ.
સૌપ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી અને નીતિશ કુમારજીના નેતૃત્વમાં સમગ્ર બિહારની જનતાએ એમનું નેતૃત્વ સ્વીકાર્યું છે અને બિહારની જનતાએ સ્પષ્ટ બહુમતી આપી અને રાષ્ટ્રની વિકાસની અને સુરક્ષાની જે રાજનીતિ છે એમાં યશ પુરાવ્યો છે. વિશેષ હું વાત કરીશ કચ્છથી કટિહાર સુધી આપણા કર્મનિષ્ઠ ધારાસભ્ય શ્રી બિહારમાં કમળનું ફૂલ ફૂલ ખીલવા માટે ગયા અને જે બે વિધાનસભાઓની આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈને જવાબદારી મળી હતી એમાં જંગી બહુમતીથી ત્યાં વિજય થયો છે. તો ખાસ કરીને હું આજના દિવસે માંડવી વિધાનસભાના સર્વે કાર્યકર્તાઓ તરફથી હું આદરણીય ધારાસભ્યનો શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ શ્રી ત્યાં પંદર દિવસ સુધી રહી અને ખૂબ મહેનત કરી દરેક મતદારને મળી અને ભારતીય જનતા પાર્ટી જે રીતે વિકાસ અને સુરક્ષાની રાજનીતિ કરી રહી છે અને આદરણીય નરેન્દ્રભાઈનું નેતૃત્વ વિશેની વાત ત્યાં જન જન સુધી સમજાવી અને એમના પરિણામ રૂપે ખૂબ જ સારું પરિણામ મળ્યું. એ બદલ માંડવી વિધાનસભાના દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વતીથી પણ હું આદરણીય ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું. સર્વપ્રથમ મીઠું મોઢું કરીને આદરણીય ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સર્વે સંગઠનના કાર્યકર્તાઓ અને નગરપાલિકાના સત્તાધીશો સર્વે સાથે મળીને સર્વે કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહથી આજે આ કાર્યક્રમમાં જોડાણા હતા. આજે દરેક કચ્છ જિલ્લામાં અમારો જે મુખ્ય કાર્યાલય છે ભુજ કમલમ ખાતે, ત્યાં અને દરેક વિધાનસભામાં સમગ્ર કચ્છમાં આજે ઉત્સાહની લહેર છે. કાર્યકર્તા ખૂબ જ આનંદિત થયા છે કે આજે બિહારમાં આજે ભારતીય જનતા પાર્ટીનો કમળ ખીલ્યો છે ત્યાં.